નમસ્કાર મિત્રો, તમારી આંખો બંધ કરો અને એક ક્ષણ માટે તમારા બાળપણમાં પાછા ફરો. એ ચોમાસાના દિવસો યાદ કરો જ્યારે રીમઝીમ વરસાદ પછી આખું ગામ લીલી ચાદર ઓઢી લેતું. શાળાની રજાઓ હોય અને આપણે મિત્રો સાથે ખેતર પાદળે રખડવા નીકળી પડતા. ભીની માટીની એ સુગંધ, પક્ષીઓનો કલરવ અને ચારે બાજુ ફેલાયેલી હરિયાળી. એ જ સમયે શું તમે ક્યારેક ખેતરની વાડ પર, શેઢા પર કે પછી જંગલની કાંટાળી ઝાડીઓ વચ્ચે એક નાનકડા, ગોળમટોળ, લીલા પટ્ટાવાળા ફળને જોયું છે? એક એવું ફળ જે આપણને કોઈ ખજાનાની જેમ મળતું અને જેને જોઈને આપણા ચહેરા પર એક અનોખી ખુશી છવાઈ જતી. હા મિત્રો, એ બીજું કંઈ નહીં પણ એ છે આપણી પોતાની દેશી જંગલી કાકડી, જેને આપણે પ્રેમથી ગોળા કે Gotimadi કહેતા. તમારા વિસ્તારમાં કયા નામે ઓળખાય છે એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આજે આપણે એ જ વિસરાઈ ગયેલા બાળપણના સાથી આ જંગલી કાકડીના અદ્ભુત વિશ્વમાં સફર કરવાના છીએ, જેનું વૈજ્ઞાનિક નામ છે Cucumis melo var. agrestis. પરિચય: ધરતી પર પથરાયેલી લીલી જાજમ. આ વનસ્પતિ ભલે જંગલી કહેવાતી હોય, પણ તે કાકડી અને કોળાના રાજવી કુટુંબ કુકુરબિટેસીની જ સદસ્ય છે. તેની વેલ નાની પણ ખૂબ જિદ્દી હોય છે. ચોમાસાના પહેલા વરસાદ સાથે જ તે ગમે ત્યાં પડતર જમીનમાં, વાડ પર, ખેતરના ખૂણામાં આપમેળે ઉગી નીકળે છે અને જોતજોતામાં પોતાની લીલી સેના ફેલાવી દે છે. તેના પાંદડા ખાંચાવાળા અને સહેજ ખરબચડા હોય છે, જાણે કુદરતે કોઈ કલાકારી કરી હોય. આ પાંદડાઓની નીચે શરમાતા હોય તેમ નાનકડા પીળા રંગના ફૂલ ખીલે છે અને પછી આવે છે તેનો તાજ, લીલા પટ્ટાવાળા નાનકડા ફળ. આ ફળ કદમાં માંડ બેથી છ સેન્ટીમીટર જેટલા નાના હોય છે. કાચા હોય ત્યારે ઘેરા લીલા રંગના પટ્ટા ધરાવે અને પાકે ત્યારે પીળાશ પડતા કે કેસરી રંગના થઈ જાય છે. બાળપણની યાદો અને ખાદ્ય ઉપયોગ. આ ગોળા સાથે આપણી કેટલીય ખાટી મીઠી યાદો જોડાયેલી છે. કાચા ફળ તો એટલા કડવા હોય કે ભૂલથી પણ મોંમાં મુકાઈ જાય તો આખો દિવસ મોં બગડી જતું. મિત્રો મિત્રોમાં શરત લાગતી કે કોણ આ કડવું ગોળું ખાઈ શકે છે અને પછી થતી રમૂજો આજે પણ યાદ આવી જાય છે. પણ આપણી નજર તો હંમેશા એ પાકેલા પીળાશ પડતા ગોળાને જ શોધતી રહેતી. આખી વેલ ફેંદી વળીએ ત્યારે માંડ એકાદ બે મીઠા ફળ હાથ લાગતા. એનો સ્વાદ કોઈ મોંઘા ફળ જેવો નહોતો, પણ એમાં એક અનોખી જંગલી મીઠાશ હતી. એ મીઠાશ હતી આપણી મહેનતની, આપણી શોધની. ગામડાના ઘરોમાં દાદી નાની આ નાનકડા ફળોનો અદ્ભુત ઉપયોગ કરતા. જ્યારે તે મોટા પ્રમાણમાં મળતા ત્યારે તેનું સ્વાદિષ્ટ અથાણું બનાવવામાં આવતું. રાઈના કુરિયા, મેથી, હળદર અને મીઠું નાખીને બનાવેલું એ ગોળાનું અથાણું બાજરાના રોટલા સાથે ખાવાની જે મજા આવતી તે આજે પણ જીભ પર છે. કેટલાક વિસ્તારોમાં બટાકા સાથે તેનું શાક પણ બનતું, જેનો સ્વાદ અનોખો અને ચટપટો રહેતો. હવે જાણીએ તેના ઔષધીય ગુણધર્મો.
આ નાનકડો છોડ માત્ર આપણા પેટ માટે જ નહીં, પણ સ્વાસ્થ્ય માટે પણ એક ખજાનો છે. જૂના જમાનામાં જ્યારે ડૉક્ટરો નહોતા, ત્યારે આપણું રસોડું અને વાડો જ દવાખાનું હતું. આ વનસ્પતિનું સ્થાન એ લોકચિકિત્સામાં ખૂબ વિશેષ છે. પેટના રોગોમાં જો કોઈને અપચો થયો હોય, પેટમાં દુખતું હોય કે આંતરડામાં કીડા પડ્યા હોય, તો વડીલો તેના પાનનો રસ કે કાચા ફળને વાટીને દવા રૂપે આપતા. પેશાબની સમસ્યામાં તેના બીજ મૂત્રલ એટલે કે પેશાબને છૂટી લાવવામાં મદદ કરે છે. આથી મૂત્રમાર્ગમાં થતી બળતરા કે ચેપમાં તે લાભદાયક ગણાય છે. ચામડીના રોગોમાં દાદર, ખાસ કે ખંજવાળ જેવી સમસ્યામાં તેના પાન અથવા ફળનો રસ અસરગ્રસ્ત ભાગ પર લગાડવાથી શીતળતા અને રાહત મળતી. તાવમાં રાહત. કાચા ફળનું પાણી શરીરની ગરમીને શાંત કરનારું અને તાવમાં રાહત આપનારું માનવામાં આવે છે. વિજ્ઞાન શું કહે છે, ચાલો તે પણ જાણી લઈએ. હવે મિત્રો, રસપ્રદ વાત એ છે કે આ બધું માત્ર લોકવાયકા કે દાદીમાના નુસ્ખા જ નથી, પરંતુ આધુનિક વિજ્ઞાને પણ આ જંગલી કાકડીના ગુણધર્મો પર મહોર લગાવી છે. એક સિસ્ટમેટિક રિવ્યૂ, ફાર્માકોગ્નોસી રિવ્યૂઝ બે હજાર વીસ, સ્પષ્ટપણે દર્શાવે છે કે Cucumis melo var. agrestisમાં સ્ટોમેચિક એટલે કે પાચન સુધારનાર, ફેબ્રિજીફ એટલે કે તાવ ઉતારનાર, વર્મીજીફ એટલે કે કીડાનો નાશ કરનાર, એનાલ્જેસિક એટલે કે દર્દશામક અને એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે સોજો ઘટાડનારો જેવા અદ્ભુત ગુણધર્મો રહેલા છે. બીજના અર્ક પર થયેલા અભ્યાસ, રિસર્ચ જર્નલ ઓફ ફાઇટોકેમિસ્ટ્રી બે હજાર અગિયાર મુજબ તેના બીજમાં લગભગ પંચોતેર ટકા એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિ, સિત્તેર ટકા દર્દશામક અસર અને એકસઠ ટકા સોજો વિરોધી અસર જોવા મળી છે. એન્ટીઓક્સિડન્ટ એટલે શરીરને અંદરથી સાફ કરનાર તત્વો. ચરબી પર થયેલો અભ્યાસ તો આજના સમય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે દર્શાવે છે કે ઉચ્ચ ચરબીયુક્ત ખોરાક લેવડાવવામાં આવેલા હેમસ્ટરમાં આ ફળનું એક્સ્ટ્રેક્ટ લોહીમાં ખરાબ ચરબી ઘટાડવામાં અને શરીરમાં નવી ચરબી બનતી અટકાવવામાં મદદરૂપ થાય છે. અને એક તાજેતરનું મેટાબોલોમિક સ્ટડી, પબમેડ બે હજાર ચોવીસ મુજબ એચપીએલસી ડીએડી જેવી આધુનિક પદ્ધતિથી વૈજ્ઞાનિકોએ તેમાં નારિંજિનિન, કેટેકિન, એપિજિનિન, ગેલિક એસિડ અને રૂટીન જેવા શક્તિશાળી ફાઇટોકેમિકલ્સને ઓળખી કાઢ્યા છે. આ એવા રાસાયણિક યોદ્ધાઓ છે જે આપણા શરીરને રોગો સામે લડવાની તાકાત આપે છે. અને સાથે જ ફ્લોરલ બાયોલોજી સ્ટડી જેએચએસ બે હજાર ત્રેવીસે પણ બતાવ્યું છે કે આ વનસ્પતિના પરાગનયનમાં મધમાખી મુખ્ય ભૂમિકા ભજવે છે અને તેના પરાગની જીવંતતા, પોલેન વાયાબિલિટી, અઠ્ઠાણું ટકા જેટલી ઊંચી રહે છે, જે દર્શાવે છે કે તે પર્યાવરણ માટે પણ કેટલી મહત્વની છે. સાવચેતી: અમૃત પણ માપસર લેવાય. પરંતુ યાદ રાખજો મિત્રો, કુદરતની દરેક ભેટનો ઉપયોગ વિવેક બુદ્ધિથી કરવો જોઈએ. કાચા ફળ તેમાં રહેલા કડવા તત્વો કુકુરબિટેસિન્સને કારણે અત્યંત કડવા હોય છે. તેને મોટા પ્રમાણમાં ખાવાથી ઉલટી, ઝાડા કે પેટમાં ગંભીર દુખાવા થઈ શકે છે. ગર્ભવતી સ્ત્રીઓએ તેનો કોઈપણ સ્વરૂપમાં ઉપયોગ ટાળવો જોઈએ અને કોઈપણ બીમારી માટે દવા રૂપે ઉપયોગ કરતા પહેલા હંમેશા નિષ્ણાંત વૈદ કે ડોક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. મિત્રો, કહેવત છે ને કે નાનું પણ નાગનું બચ્ચું.
તો મિત્રો, આ નાનકડું જંગલી ફળ ભલે આપણા ખેતરની કિનારે કે જંગલમાં કોઈનું ધ્યાન ખેંચ્યા વિના ઉગતું હોય, પણ તે કુદરતની એક અમૂલ્ય ઔષધીય ભેટ છે. બાળપણની રમતોથી લઈ ને દાદીમાના નુસ્ખા સુધી અને હવે આધુનિક વિજ્ઞાનના પ્રયોગો સુધી, આ Cucumis melo var. agrestis એટલે કે આપણી દેશી જંગલી કાકડી દરેક કસોટી પર ખરી ઉતરી છે. તે આપણને શીખવે છે કે જે વસ્તુ નાની અને સામાન્ય દેખાય છે, તે પણ પોતાનીમાં ગુણોનો ભંડાર છુપાવીને બેઠી હોઈ શકે છે. મિત્રો, આશા છે કે તમને જંગલી કાકડીની આ સફરમાં મજા આવી હશે અને તમારા બાળપણની યાદો તાજી થઈ હશે. જો તમને આ માહિતી ગમી હોય અને મૂલ્યવાન લાગી હોય તો આ વિડીયોને લાઇક, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું કુદરતના એવા જ કોઈ નવા અજાણ્યા ખજાના સાથે. ત્યાં સુધી માટે સ્વસ્થ રહો, પ્રકૃતિ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.